નમસ્કાર મિત્રો, હું છું મુકુંદ ઝાલા. આજે વર્તમાન કાળ સમય દરમિયાન લોકો પોતાની બીમારીથી દૂર રહેવા માટે અને પોતાની ઇમ્યુન સિસ્ટમ પાવર વધારવા માટે બજારમાંના અનેક ફ્રૂટ્સનો ઉપયોગ કરે છે અને પોતે પોતાની હેલ્થ પ્રત્યે આજે સજાગ બની રહ્યા છે. તો મિત્રો, આજે આવો આપણે એક એવા હેલ્થ વિષયક ફ્રૂટ્સ, જેનું નામ છે નોની, તેના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ નોનીના ફળમાં એટલી તાકાત છે કે બજારના દરેક ફળની અંદર જે રોગ પ્રતિકારક શક્તિ રહેલી છે તે તમામ ફળો કરતાં સૌથી વધુ રોગપ્રતિકારક શક્તિ આ નોનીના ફળની અંદર રહેલી છે. મિત્રો, બજારની અંદર ચીકુમાં જુઓ તો 300 ઓરક વેલ્યુ હોય છે, એનો ઇંગ્લિશ શબ્દ છે. એ જ રીતે એક સફરજન ખાઈએ તો એ સફરજનની અંદર 3082 રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઓરક વેલ્યુ સમાયેલી છે. જ્યારે નોનીના ફળની અંદર તમે જોવા જઈએ તો 3,40,000 ઓરક વેલ્યુ સમાયેલી છે. તો મિત્રો, આ નોનીના ફળનો જ્યુસનું સેવન કરવાથી અનેક રોગોથી દૂર રહી શકાય છે. જેની અંદર નોનીના ફળની વાત કરીએ તો એના જ્યુસની અંદર 165થી વધુ પોષક તત્વો, જે માનવ શરીરની બોડીને અનેક પ્રકારના રોગોથી દૂર રાખી શકે છે. મિત્રો, જોવા જઈએ તો ગેસ, કબજિયાત, એસિડિટી જેવી બીમારી જ્યુસ પીવાથી તો દૂર થાય છે, સાથે સાથે લકવા, ડાયાબિટીસ, ટીબી, સાંધાના દુખાવા, કમરના દુખાવા, માઇગ્રેશન, આ બધા અનેક ઘણી બીમારીઓ દૂર થાય છે. લોહીનું બ્લડ સર્ક્યુલેશન પણ ફાસ્ટ થાય છે. મિત્રો, આ જ્યુસ આજે ઘણી જગ્યા પર અનેક શોપ ઉપર મળે છે, પણ સૌથી વધારે બેસ્ટ જો જ્યુસ જોવા જઈએ તો YASHBIZ કંપનીનો જે નોની પ્રીમિયમ જ્યુસ અને નોની ક્લાસિક જ્યુસ એ જબરજસ્ત માનવ શરીરની બોડીની અંદર પાવરફુલ રિઝલ્ટ આપનાર છે. મિત્રો, સાથે સાથે વાત કરીએ તો એને પીવાની પદ્ધતિ, તો સવારમાં કાચના ગ્લાસમાં નરણા કોઠે 25 ml juice લઈ અને નવશેકા પાણી સાથે બેસીને ઘૂંટડે ઘૂંટડે પીવું, જેનાથી અનેક પ્રકારની બીમારી દૂર થાય છે જ. તમારા નસોની અંદર જે પણ બ્લોકેજિંગ હોય એને પણ દૂર કરવાનું કામ કરે છે. અનેક પ્રકારની બીમારીથી દૂર રહેવા માટે જો તમે પોતાના શરીરને 200થી વધારે પ્રકારની બીમારીથી દૂર રાખવા માગતા હોય તો સવેરા પહેલેથી જ પોતે ઇમ્યુનિટી સિસ્ટમ પાવરફુલ બનાવો અને આ જ્યુસ વાપરવા માટે બાયોમાં જે વોટ્સઅપ નંબર આપેલો છે તેના પર મેસેજ યા કોલ કરી શકો છો. મોબાઈલ નંબર છે 8200559141.